ટૂંકમાં વિસાવદરની જનતાની અંદર આજે જે પ્રમાણે અંડર કરંટ આવ્યો છે અને કોંગ્રેસના ઉમેદવાર તરફી જે વાતાવરણ થયું છે એના જ પ્રતાપ સ્વરૂપે આ વિરોધી પાર્ટીઓ બંને પક્ષ, કારણ કે સ્વાભાવિક છે અમારી સભામાં પથ્થરમારો કરવાનું ષડયંત્ર કોણ કરે? કાં તો ભાજપ કરે, કાં તો આમ આદમી પાર્ટી કરે. બંને પાર્ટી અમારી વિસાવદરનો જે લોકોને પ્રેમભાવ મળેલા છે વિસાવદરની જનતાના, અને અમારા ત્યાંના જે પણ પરેશભાઈ ધાનાણી સતત ત્યાં, હમણાં અમારા પ્રમુખશ્રી અહીંયા આવ્યા હતા, રાષ્ટ્રીય પ્રમુખ, છતાં પણ પરેશભાઈએ પોતાની ત્યાંની જવાબદારી નિભાવી. એવી જ રીતે કડીની અંદર ગેનીબેન ઠાકોર હોય કે પછી કિરીટભાઈ પટેલ હોય, બળદેવજી ઠાકોર હોય, અન્ય અમારા નેતાઓ હોય, એ બધા ભેગા થઈને જગદીશભાઈ ઠાકોર, ભરતસિંહ સોલંકી અને આદરણીય પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ અને અમિતભાઈ ચાવડા તો સતત લાગેલા છે. એટલે બંને વિધાનસભા ક્ષેત્રની અંદર કોંગ્રેસ મજબૂતાઈથી લડી રહી છે અને વિરોધ પક્ષ જેમાં ભારતીય જનતા પાર્ટી જે અમારી સામે લડી રહ્યો છે એની 100% આ વખતે ગુજરાતની જનતા છે એમને સબક શીખવાડવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.